Rahul Gandhi જેઓ અમેરિકાના પ્રવાસે છે, અમેરિકાના પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધીએ ચીનની પ્રશંસા કરી. મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. અમેરિકાના પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધીએ શાબ્દિક પ્રહાર કર્યા છે. રાહુલ ગાંધી અત્યારે અમેરિકાના પ્રવાસે છે અને ચીનના વખાણ કરતા જોવા મળ્યા. ચીનમાં રોજગારીની કોઈ સમસ્યા નથી તેવું રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે. ચીનમાં રોજગારીની કોઈ સમસ્યા નહીં હોવાની વાત કહી રાહુલ ગાંધીએ ચીનની પ્રશંસા કરી. રાહુલ ગાંધીએ સરકાર ઉપર પણ પ્રહાર કર્યા. રાહુલ ગાંધીએ કહ્યું કે ભારતમાં સ્કિલ ખૂબ છે, પણ આ સ્કિલની કોઈ રિસ્પેક્ટ નથી થઈ રહી. તેમણે કહ્યું કે જ્યાં સુધી સ્કિલનો સાચો ઉપયોગ, સાચો આદર નહીં થાય ત્યાં સુધી ભારતમાં વિકાસ સંભવ નથી. તો અમેરિકાના પ્રવાસે છે રાહુલ ગાંધી અને અહીંયા ભારતીય મૂળના નાગરિકોને તેમણે સંબોધન કર્યું. રાહુલ ગાંધી જ્યારે અમેરિકા પહોંચ્યા ત્યારે તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં તેઓ હાજરી આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં ભારતીય સમુદાયના લોકો હાજર રહ્યા અને રાહુલ ગાંધીએ અહીંયા સંબોધન વખતે આ નિવેદન કર્યું. અમેરિકાના પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધીએ ચીનની પ્રશંસા કરી. ચીનમાં રોજગારીની કોઈ સમસ્યા ન હોવાનું કહીને ભારતની મોદી સરકાર ઉપર તેમણે નિશાન સાધ્યું. ભારત સહિતના કેટલાક દેશમાં રોજગારની સમસ્યા હોવાનું તેમણે નિવેદન આપ્યું. સાથે એમ પણ કહ્યું કે ભારતમાં સ્કિલ ખૂબ છે પણ તેનું સન્માન નથી થઈ રહ્યું અને જ્યાં સુધી ભારતમાં સ્કિલ્સનું સન્માન નહીં થાય ત્યાં સુધી ભારતનો વિકાસ સંભવ નથી. રાહુલ ગાંધીના આ અમેરિકામાં આપેલા નિવેદનને લઈને ભારતમાં રાજનીતિ ગરમાઈ શકે છે.